સૌપ્રથમ વાત કરીએ તો કોંગ્રેસે રામ મંદિરનું આમંત્રણ ઠુકરાવ્યું છે. કોંગ્રેસના જનરલ સેક્રેટરી જયરામ રમેશે એક પત્ર જારી કરીને જાહેરાત કરતા કહ્યું છે કે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે, ચેરપર્સન સોનિયા ગાંધી અને અધીર રંજન ચૌધરીને આમંત્રણ અપાયું છે. ભગવાન રામને કરોડો લોકો પૂજે છે, પરંતુ આરએસએસ અને બીજેપીએ રામ મંદિરને એક રાજનીતિક પ્રોજેક્ટ બનાવી દીધો છે. ચૂંટણીમાં લાભ લેવા માટે ભાજપ આ કાર્યક્રમ કરી રહી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાઇનીઝ દોરીના વેપારીની હવે ખેર નથી. હાલ ચાઇનીઝ દોરીને લઈને ગુજરાત પોલીસ કડક કાર્યવાહી કરી રહી છે, ત્યારે પૂર્વ કચ્છ પોલીસે વિવિધ જગ્યાએ રેડ પાડીને પ્રતિબંધિત ચાઇનીઝ દોરીઓનો જથ્થો ઝડપી પાડ્યો છે. કચ્છ જિલ્લાના ભચાઉ અને લાકડિયામાં પોલીસે પ્રતિબંધિત ચાઇનીઝ દોરીઓના વેચાણ કરતા ઈસમોની ધરપકડ કરીને કાર્યવાહી હાથ ધરી છે. આ સિવાય ગુજરાત પોલીસે અમદાવાદ, રાજકોટ, ડીસા, ઉના, જૂનાગઢ સહિતના અનેક શહેરોમાં ચાઇનીઝ દોરીઓ ઝડપી પાડી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં બનેલ કાર વિદેશમાં વેચાશે. વાઇબ્રન્ટ સમિટમાં સુઝુકી મોટર્સના પ્રમુખ તોશીહિરો સુઝુકીએ જાહેરાત કરતા કહ્યું છે કે વૈશ્વિક મુશ્કેલી વચ્ચે ભારતનું પ્રદર્શન સારું રહ્યું. જી ટ્વેન્ટીની સફળ યજમાની કરી. અડતાલીસો જેટલી જાપાનીઝ કંપનીઓ ભારતમાં વ્યાપાર કરે છે. ગુજરાતમાં અમે રોકાણ વધારીશું. સુઝુકીના ગુજરાત પ્લાન્ટમાં સાત લાખ પચાસ હજાર વાહનોનું ઉત્પાદન થયું છે. નવા પ્લાન્ટમાં બનેલી ઇલેક્ટ્રિક કાર જાપાન અને વિશ્વના દેશોમાં નિકાસ થશે તેવું ઉમેર્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજસ્થાનના જયપુરમાં મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ જણાવ્યું છે કે સીતા રસોઈ માટે અમારા રાજ્યની રાજધાનીમાંથી સામગ્રી જવાની છે, જે અયોધ્યામાં આવનારા તમામ સાધુઓ અને મહેમાનો માટે છે. અમે ચોક્કસપણે ખૂબ જ ભાગ્યશાળી છીએ. રામ અમારા રોમ રોમમાં વસેલા છે. વિશ્વનું સૌથી મોટું સાંસ્કૃતિક કેન્દ્ર અયોધ્યામાં બની રહ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.